નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોની વિશેષ રજૂઆત એટલે કે યુવા IPL 2024ની આપણે વાત કરીએ છીએ અને ખાસ કરીને ગઈકાલે પણ આપણે ચર્ચા મહત્ત્વની એ થઈ કે T20 world cup માટે ખેલાડીઓના નામોની જાહેરાત કરવામાં આવી અને આજની જે મેચ છે, 7:30 કલાકે જે મેચ રમાશે એના વિશે આજે ચર્ચા કરીશું. અણસાર એ લઈશું કે ખેલાડીઓના નામ જે લેવામાં આવ્યા છે કે જે નામ એની પ્રતિક્રિયાઓ શું આવી રહી છે, ખાસ સાથે સાથે ખેલાડીઓમાં કેવો ઉત્સાહ T20 world કપમાં પસંદગી પામ્યા પછી જોવા મળશે, આ તમામ મુદ્દે કરીશું. ને આજે પંજાબ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચેની આજે મેચ, ચેન્નઈ સુપર કિંગ્સ ચોથા ક્રમે છે, એને આગળ જવા માટે એને આજની મેચ જીતવી પડે એવી પરિસ્થિતિ છે. તો ક્યાંક પંજાબને હવે તમે કહેવાય કે એક ડાઉન ટીમ ના ગણી શકો, કારણ કે 262 રનનો જે વિક્રમી રનચેસ કર્યો ને એના કારણે પંજાબની પણ એક ધાક વધી ગઈ છે, કારણ કે પંજાબમાં પણ ધુરંધર બેટર્સ છેલ્લા કેટલાય સમયથી શશાંક સિંહ હોય કે પછી આશુતોષ હોય એ જોવા મળી રહ્યા છે. ખેર, આ જ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. વિશ્વ વિક્રમી પંજાબ કિંગ્સ આજે ચેન્નઈ સુપર કિંગ્સ સામે ટકરાશે. તેમના જ મેદાન પર ચેન્નઈમાં 7:30 કલાકે અત્યાર સુધી સાયલેન્ટ રમતી પંજાબની ટીમે 262 રનના લક્ષ્યને ચેસ કરીને વિક્રમ સર્જી દીધો, એટલે હવે તે ટીમની ગણના પણ જબરી ટીમમાં કરવી ઘટે. ચેન્નઈ સુપર કિંગ્સ અને પંજાબ કિંગ્સ વચ્ચેની આ મેચ ચેન્નઈ માટે સૌથી અગત્યની છે. Chennai Super Kings point table પર અત્યારે ચોથા ક્રમે છે. આ મેચ ચેન્નઈ જીતે તો 12 પોઈન્ટ અને નેટ રન રેટ સાથે આગળ જઈ શકે, પણ જો પંજાબ આ મેચ જીતે તો ચેન્નઈ માટે નવી મુશ્કેલીઓ ઊભી થાય. પણ સારા રન રેટથી જો ચેન્નઈ આ મેચ રમે છે તો લખનઉ અને કેકેઆરને ચેન્નઈ નડી શકે. રહાને, મિચલ, ઋતુરાજ, શિવમ દુબે કેટલી સારી બેટિંગ કરે છે તે જોવું રહ્યું. પંજાબની ટીમમાં પ્રભસિમરન, બેરસ્ટો, રોસો, જીતેશ શર્મા, સેમ કરન, શશાંક સિંઘ, આશુતોષ શર્મા પણ જબરા બેટર્સ પુરવાર થયા છે. પોઈન્ટ ટેબલ પર પંજાબના 9 મેચોમાંથી માત્ર 6 જ પોઈન્ટ છે. ટોપ ફોરમાં આવવું પણ મુશ્કેલ છે, પણ ચેન્નઈ સુપર કિંગ્સ માટે તો આ મેચ જીતવી જ પડે તેવી જ છે. Bureau report, sport desk, Ahmedabad.
ચર્ચા કરીએ પંજાબ અને ચેન્નઈ વચ્ચેની, પરંતુ એ પહેલાં એ પણ જાણી લઈએ કે T20 world cup માટે જે ટીમની અંદર ખેલાડીઓની જાહેરાત કરવામાં આવી છે એની ઓવરઓલ પ્રતિક્રિયા કેવી આવી રહી છે? લોકો આ જે ખેલાડીઓના નામોની જે જાહેરાત થઈ છે, લોકોનો અભિગમ શું જોવા મળી રહ્યો છે?
બહુ સાચી વાત છે, કારણ કે જે ટીમની જાહેરાત કરવામાં આવી છે, આ વખતે એવું બન્યું છે કે આ જાહેરાતમાં આઈપીએલના પરફોર્મન્સને ધ્યાનમાં ના લેવાય હોય એવું બન્યું છે. એટલે કે IPL 2024માં રમતા ખેલાડીઓના પરફોર્મન્સની બહુ વધારે નોંધ લેવાઈ નથી એમ કહી શકાય, કારણ કે જે સિલેક્શન થયું છે મોટા ભાગે એ જ ખેલાડીઓ છે કે જે 2022માં T20 world કપમાં રમ્યા હતા. ઓફકોર્સ એમાં થોડા ઘણા ચેન્જીસ છે, બાકી જે મહત્ત્વના ખેલાડીઓ રોહિત શર્મા છે, હાર્દિક પંડ્યા છે, વિરાટ કોહલી છે, સૂર્યકુમાર છે, રિષભ પંત છે, આ બધા જડેજા છે, આ બધા ખેલાડીઓ ઓલરેડી રમી ચૂક્યા છે. નવા ખેલાડીઓમાં કોઈ એન્ટ્રી થયું એવું લાગતું નથી. ખાસ કરીને લોકોને એમ લાગ્યું કે રિંકુ સિંહને અન્યાય થયો છે કે એ સારું રમ્યા છતાં એને સ્થાન મળ્યું નથી, પણ એનું આઈપીએલમાં ફોર્મ નબળું છે એટલે એને કદાચ તક નથી મળી. આમ તો આઈપીએલના પરફોર્મન્સ તો પહેલાં પણ રિંકુ સિંહ તો હતો જ ટીમમાં, એટલે અહીંયા આગળ જ્યારે જોવા જઈએ તો એનું પરફોર્મન્સ કદાચ એના કારણે રિઝર્વ ખેલાડીમાં છે. શુભમન ગિલની પણ એ સ્થિતિ છે. ગુજરાત ટાઇટન્સ જે રીતે હારી રહ્યું છે, જે રીતે એની બેટિંગ થઈ રહી છે, અને ત્રીજી સૌથી મહત્ત્વની વાત કે ઓપનિંગમાં જગ્યા નથી, આના કારણે એને પણ ક્યાંક એનો બેકફૂટ ઉપર જવું પડ્યું છે. તો આ એક બે ખેલાડીઓ વિશે ચોક્કસ ચર્ચા હતી કે ભાઈ ચલો, પછી તો ચર્ચા શશાંક સિંહની પણ ચાલી છે કે એને પણ તક મળવી જોઈએ. અને એ તો આમાં એવું છે કે દરેકે દરેક ખેલાડીઓ જે પોતપોતાની રીતે અથવા તો પૂર્વ ખેલાડીઓ હોય, પૂર્વ કમેન્ટેટર્સ હોય, બધા પોતપોતાની રીતે એક ટીમ બનાવીને મૂકે, એમાં જે એમના ગમતા ખેલાડીઓને મૂકવામાં આવે. પણ ઓવરઓલ જો તમે જોવા જાઓ તો રોહિત શર્મા, હાર્દિક પંડ્યા, જયસ્વાલ, કોહલી, સૂર્યા, રિષભ પંત પણ લાસ્ટ ટાઈમના વર્લ્ડ કપમાં હતા. એક વસ્તુ અહીંયા સૌથી મહત્ત્વની એ બની છે કે બીસીસીઆઈ એક પરંપરાગત રીતે જે ખેલાડી હોય, એ જે ખેલાડી ત્યાં છોડીને ગયો હોય તો એને ફરીથી ત્યાં નિયુક્ત કરે છે એનો ટેસ્ટ લઈને. રિષભ પંત તો એવું જ હતું, ગયા વર્લ્ડ કપમાં હતા, પણ ત્યાર પછી કોણ, એક સવાલ હતો. તો તે વખતે તમે એને આઈપીએલમાં રમાડ્યો, એની ફિટનેસ વિશે ચકાસણી કરી, ફોર્મ વિશે કરી, કેચ વિશે કરી, સ્ટમ્પિંગ વિશે કરી, અને ક્યાંક ને ક્યાંક એ ફાઉન્ડ થયો કે નહીં, is okay and can play, એટલા માટે એનો ટીમમાં સમાવેશ થયો. પછી જે કેએલ રાહુલને બહાર બેસવાનું, બહાર એને લેવામાં ના આવ્યો, એના ઉપર ઘણી બધી વાતો થઈ કે ભાઈ એ આમ છે કે એનો ભૂતકાળમાં સારું રમ્યો છે. પણ એ તો વસ્તુ ચોક્કસ છે કે બીજી આખી એક 11 બહાર પડી છે કે જે આમાં સમાવેશ નથી થઈ. આટલા મોટા દેશમાંથી 11 જ જણા સિલેક્ટ કરવા એ માથાનો દુખાવો તો છે જ, કારણ કે it's very painful કે કયા ખેલાડીને કેવી રીતે ન્યાય આપશો. એટલે બેસ્ટ પેટર્ન એ હોય કે ભાઈ ફેથફુલનેસ અથવા તો જે લોયલ ટુ the BCCI અથવા તો જે એનો એ ખેલાડીઓને પહેલાં તક આપવી. એટલે ગયા વખતે જે રમ્યા છે એ પણ આમાં છે. Jasprit Bumrah now he is there. એ વખતે બીજા બોલરો નહોતા, એ કદાચ એમણે એ કર્યું છે. પણ ક્યાંક હું માનું છું કે મોટાભાગે લોયલ્ટી જે હોય અથવા લોયલ જે હોય ખેલાડીઓ અથવા તો બીસીસીઆઈની ગાઈડલાઇન્સ પ્રમાણે જે પ્રગતિ કરતા હોય, they have been given chance. આઈપીએલમાં કોઈ ધમાકેદાર પરફોર્મન્સ લઈને આની અંદર આવી ગયો એવું બન્યું. શિવમ દુબે પણ આની પહેલાં હતો, means he was there prior to this IPL. ગઈ આઈપીએલમાં જેણે શાનદાર પ્રદર્શન કર્યું હતું, યશસ્વીએ શાનદાર પ્રદર્શન કર્યું છે. તો આ બધા ખેલાડીઓનો ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે આમ જોવા જઈએ તો તમે, હા, કુલદીપને તમે બાજુમાં ના મૂકી શકો, is in best form. ચહલને એક લાવવામાં આવ્યો છે, એ ક્યાંક એક બહુ મોટો ચેન્જ કહેવાય, કારણ કે is one of the finest bowler અને ખાસ કરીને શોર્ટ ફોર્મેટની અંદર એની વિકેટો પણ ઘણી છે. તો he is coming back. Arshdeep પણ ગયા વખતે હતા. ખલીલ અને જે બાકીના ખેલાડીઓ, ખલીલ છે, અવેશ ખાન છે, એમને રિઝર્વ ખેલાડી તરીકે એ કરવામાં આવે છે. એટલે હું માનું છું કે ટીમ તો બરાબર છે. એની પ્રતિક્રિયા પણ છે ઘણી અલગ રીતે કે આ ટીમ જીતશે કે નહીં જીતે, ટોપ ફોરમાં ટોપ આવશે, સેમિફાઇનલમાં આવશે કે નહીં આવે, ઘણા બધા કારણ એવું છે કે આપણે સ્વીકારીએ કે ગઈકાલે પણ આપણે વાત થઈ હતી કે એવા ખેલાડીઓ છે કે જે અહીંથી બહુ જ જબરજસ્ત રમીને ગયા છે અને એમની ટીમમાં હવે રમવાના છે. એટલે એ ખેલાડીઓ ક્યાંક આપણને જ ભારે પડે એવી શક્યતાઓ નકારી ના શકાય. એટલે એવા દરેક દરેક દેશમાં એવા ખેલાડી છે, સાઉથ આફ્રિકામાં છે, ઇંગ્લેન્ડમાં છે, ઓસ્ટ્રેલિયામાં છે અને આ ત્રણ મહત્ત્વની ટીમો છે. તો એ બધી પરિસ્થિતિઓ તો ખેર આવતી રહેવાની છે, બટ ટીમ હું માનું છું ત્યાં સુધી બેલેન્સ છે અને પ્રતિક્રિયા મોટા ભાગે ક્રિટિસાઇઝ બી થયેલું છે, કારણ કે ઋતુરાજ ગાયકવાડ નથી, આ નથી, એ થયું છે. પણ લિમિટેશન તો છે જ કે 15 જ ખેલાડી લેવાના છે, 15થી વધારે લેવાના નથી. એ વખતે એનાથી વિશેષ ખેલાડીઓ ન્યાય આપવો મુશ્કેલ બની જતો હોય.
એક દિનેશ કાર્તિક ઉપર ક્યાંક વધારે ચર્ચા ચાલી, કારણ કે દિનેશ કાર્તિક અને જે રીતે રોહિત શર્મા વચ્ચે એક વાતચીત થઈ હતી મેચ દરમિયાન અને એ વાતચીતનો વિડીયો પણ ક્યાંક વાયરલ થઈ રહ્યો છે. દિનેશ કાર્તિકને પડતા મૂકવામાં આવ્યા છે, તો એના વિશે શું આપનું માનવું છે?
એ ટીમમાં હતા જ નહીં, પડતા મૂકવામાં આવ્યા જ નથી.
જી,
He was not in team. એ તો ગયા વખતે કોમેન્ટ્રીમાં હતા, આ વખતે ખેલાડી તરીકે રમ્યા અને ખેલાડી તરીકે એમણે એક બે મેચમાં સારું પ્રદર્શન કર્યું, પણ ખરેખર જ્યારે રન ચેસ કરવાના આવ્યા હતા તો આઉટ થઈ ગયા હતા. અને not only that, જ્યાં સુધી તમારી પાસે રિષભ પંત તૈયાર વિકેટ કીપર છે, જ્યાં સુધી તમારે સંજુ સેમસન જેવો એક વિકેટ કીપર જે આટલા બધા રન બનાવે છે, આટલી બધી જબરજસ્ત અંદાજથી કીપિંગ કરે છે, મલ્ટિપલ જેનું એ હોય એ ખેલાડીને જલ્દી તક મળે. આની પહેલાં એને તક મળેલી હતી, but he was not able to deliver. અને બીજું એવું થાય છે, અત્યારે ટીમમાં આવી જાય છે, પણ જ્યારે તે વખતે પરફોર્મન્સ કરવાનું હોય ત્યારે એ લોકોનું પરફોર્મન્સ થતું નથી. એટલા માટે સ્વાભાવિક છે કે એક એવો ખેલાડી કે જે ઓલરેડી કોમેન્ટ્રી કરે છે અથવા તો જે મીન્સ એજ ફેક્ટર પણ એનું છે, અને યંગ અને યુવા ખેલાડીઓને પહેલી તક આપવામાં, એટલે એમાં તો હું નથી માનતો. તમે જે કહ્યું એ કોમેન્ટ એવી થઈ હતી, લાઇટ કોમેન્ટ કરી હતી કે વો વર્લ્ડ કપ में આને કે લીએ ખેલ રહા હૈ, કે એની એનર્જીની વાત થતી હતી.
રાઈટ,
What you say is very correct, પણ એ ટીમમાં આવી જ જાય અથવા તો એવો કોઈ ધમાકેદાર પરફોર્મન્સ એમનો, છેલ્લી મેચ જે એ લોકો હાર્યા જ્યારે દિનેશ કાર્તિક રમવા આવ્યા ને અમુક રન કરવાના હતા, he was not able to deliver the goods. તો હવે કદાચ એકાદ બે મેચમાં એણે કંઈ સારું પરફોર્મન્સ કર્યું, એના આધારે સીધું વર્લ્ડ કપની ટીમમાં એને એન્ટ્રી આપી દેવી થોડુંક વજુ. અને you have got a very bright અને યંગ ટેલેન્ટેડ ખેલાડીઓ છે. તમને સંજુ સેમસન તમે જુઓ કે રિષભ પંત તમે જુઓ, એના સ્ટમ્પિંગ જુઓ, કેચિંગ જુઓ, શોટ્સ જુઓ, દરેકે દરેક પરિસ્થિતિમાં એ લોકો રમે છે. તો I think એમને તો એ મળવું જોઈએ. ભલે Dinesh Karthik is a good player, nothing against આ ખેલાડી, પણ ટૂંકમાં એ તો શક્ય નથી.
જી
15 જણા લેવાના છે, એમાં તમારી પાસે 45 જણા હોય એટલે ક્યાંક તો કોકને ખરાબ લાગવાનું જ છે.
બિલકુલ. આજની મેચની જે ચર્ચા કરીએ અશોકભાઈ, કે પંજાબ અને ચેન્નઈ વચ્ચેની મેચ છે, બંને ટીમો ક્યાંક એક રીતે પંજાબે જે રીતે લાસ્ટ રન ચેસ કર્યો એને લઈને હવે ક્યાંક એક મજબૂત ટીમ હોય, કારણ કે શશાંક છે, આશુતોષ છે, બેટિંગ લાઇનઅપ પણ હવે પંજાબની ક્યાંક મજબૂત જોવા મળી રહી છે. બંને ટીમો માટે આજની મેચ કેટલી અગત્યની?
સી, સૌથી મહત્ત્વની વાત છે, ચેન્નઈ સુપર કિંગ્સ માટે જીતવું જરૂરી છે. ચેન્નઈ સુપર કિંગ આજે નહીં જીતે તો ઘણા બધા અપસેટ સર્જાઈ શકે છે, પહેલી વાત. એટલે દબાણ અત્યારે ચેન્નઈ સુપર કિંગ્સ ઉપર છે. પંજાબની ટીમ પાછલા ક્રમે છે, એ એમને એક્સપેક્ટ કરતી કે બધી જ મેચો જીતીને અમે ટોપમાં પહોંચીએ, મુશ્કેલ કામ છે. એટલે એમને એમની લિમિટેશન ખબર છે. એટલે જ્યારે તમારી પાસે ટોપ ફોરમાં ટકવા માટેના ઇન્ગ્રેડિયન્ટ જે જોઈએ એ છે પોઈન્ટ્સ. તમારા માટે બે પોઈન્ટ્સની જરૂર છે અને એ બે પોઈન્ટ્સ જો તમે સારા માર્જિનથી લઈ લો છો તો તમે ટોચની ટીમ બની શકો છો, એટલે સેકન્ડ કે થર્ડ બની શકો છો. એટલે અહીંયા આગળ છે, અથવા એ નથી જીતતા તો 10 પોઈન્ટવાળી ત્રણ ટીમો છે, એટલે એમાં જો એક હારને એક જીત થઈ તો પાંચમા ક્રમે ચેન્નઈ સુપર કિંગ આવી જાય એવું છે. ઓફકોર્સ બાકીની મેચો જે ત્રણ ચાર મેચો રમવાની છે, પણ અત્યારના તબક્કે આવો ફેરફાર, આવો અપસેટ સર્જાઈ શકે છે. એટલે અહીંયા આગળ પંજાબથી એક તો પહેલી વસ્તુ એ છે કે યાર, પાછલા ક્રમની ટીમ છે, એને આટલી સિરિયસલી કેમ લેવાની? પણ એમને સિરિયસલી એટલે લેવી પડે કે જે રીતે એ લોકો ગઈ મેચ રમ્યા, જે રીતે કલકત્તાને હરાવ્યું, 262 વર્લ્ડ રેકોર્ડ બનાવીને, આઈપીએલનો નહીં, ટી20નો બી વર્લ્ડ રેકોર્ડ બન્યો કે ભાઈ આટલા રન કોઈ ચેઝ કર્યા હોય, તો એ રીતે જ્યારે એવી ટીમ રમવા આવતી હોય એટલે તમારે ડરવું તો પડે જ. અને સૌથી મહત્ત્વનું કે એનો પ્રભ સિમરન છે, બેરસ્ટો છે, આ બધા ખેલાડીઓ જબરજસ્ત ફોર્મમાં અત્યારે ચાલી રહ્યા છે. હવે પેલો ઊભો ઊભો સેન્ચુરી મારી દે ધનાધન કરીને, એણે જે રીતે રમ્યો હતો, કેટલી આક્રમક રમત રમી હતી. તો આ વખતે સૌથી મહત્ત્વનું કામ એ હશે કે ભાઈ કઈ રીતે ન તમે પંજાબને કાબૂમાં રાખી શકો છો અથવા તો ઓછા પોઈન્ટ્સ, ઓછા સ્કોરમાં એને એ કરી શકો છો. That is going to be very important. એટલે અત્યારે ચેન્નઈ સુપર કિંગ ઉપર દબાણ છે મારી દ્રષ્ટિએ, પંજાબ ઉપર નથી. પંજાબ પર તો બની શકે કે આ મેચ છે, કદાચ હારી બી જઈએ. ઘણી મેચો એ લોકો હાર્યા છે, ઇવન ચેન્નઈ પણ હાર્યું છે. ચેન્નઈ સુપર કિંગને એમના દબદબા પ્રમાણે, ડિફેન્ડિંગ ચેમ્પિયન છે, એની પ્રેસ્ટીજ પ્રમાણે રમવું હોય તો આજની મેચ જીતવી પડે અને બે પોઈન્ટ્સ પણ જીતવા પડે. એટલે એ દબાણ બધી જ વસ્તુનું આની પર છે. હવે એ દબાણમાં તમે જો પંજાબની, અને પંજાબની પાસે બોલર્સ પણ જોરદાર છે, એટલે જો વિકેટો લઈ લે તો તકલીફ ઊભી થઈ શકે છે. સો બંને ટીમ માટે સૌથી મહત્ત્વનું છે, પંજાબ માટે એટલા માટે કે ભલે ટોપ ફોરમાં ના આવીએ પણ અમે પાંચમા ક્રમે આવીએ, છઠ્ઠા ક્રમે આવીએ, એક અમારો ક્રમ સુધારીએ, સારી રીતે અમે રમીએ. I think that must be in their mind અને એ રીતે એ લોકો મેદાન ઉપર ઉતરશે. એટલે પંજાબની ટીમને લાઇટલી લેવાનો સવાલ નથી ઊભો થતો. આઉટ થઈ જાય તો 125માં, 45માં આઉટ થઈ જાય, પણ ના થાય 286 સુધી પણ રન કરવાની ક્ષમતા આ ટીમ પાસે છે.
બિલકુલ, જે રીતે આપે વાત કરી કે ક્યાંક એક ચેન્નઈ સુપર કિંગ્સ માટે આજની મેચ જીતવી જરૂરી છે, જે રીતે સનરાઇઝર્સ હૈદરાબાદની એક ધાક હતી કે 250 પ્લસના સ્કોર જે રીતે બનાવતું હતું હૈદરાબાદ અને એને કેવી રીતે કંટ્રોલમાં રાખવું એ ચેન્નઈ સુપર કિંગ્સે કંટ્રોલમાં રાખી લીધું. પંજાબની પણ ક્યાંક એ બી ધાક બેસી ગઈ છે કે છેલ્લી મેચમાં જે 262 રનનો કોલકાતા સામેનો રન ચેસ કર્યો, કારમી હાર આપી કોલકાતાને, આની અસર મેચ ઉપર અને એક ચેન્નઈ સુપર કિંગ્સની એક પ્રકારની રણનીતિ જે આપે કીધું કે કેવી રીતે પંજાબને કંટ્રોલ કરવા, એ પણ કેટલીક મહત્વની રણનીતિ આજે જોવા મળશે.
બહુ તમારી સાચી વાત છે, કારણ કે ચેન્નઈ સુપર કિંગ્સે હમણાં આગળની એક મેચ રમ્યા હતા, એમાં ઓફ સ્ટમ્પની બહારની બોલિંગ કરીને રણનીતિ પ્રમાણે બેટ્સમેનને હૈદરાબાદની સામે મેચ હતી, વિડ્થ જ ના આપી કોઈ જાતની અને એમાં હૈદરાબાદની ટીમ બહુ સસ્તામાં આઉટ થઈ ગઈ. તો they are champions in doing that. Chennai Super King રણનીતિકાર team છે અને એ રીતે પાંચ વખત જીતી છે અને કોઈ પણ ખેલાડી કોઈ પણ સમયે જોઈતા રન બનાવીને જીતાડી શકે ટીમને, એવી આ ટીમ છે. એટલે એની અંદર ખાસ કરીને ચાણક્ય નીતિવાળા વ્યક્તિઓ ઘણા છે. મહેન્દ્રસિંહ ધોની છે કે એ દરેક દરેક બેટર્સની લાઇક્સ અને ડિસલાઇક ખબર પડે કે આ ખેલાડી અહીંયા સારું રમે છે, આ એની કમ્ફર્ટ ઝોન છે, આ ફ્રન્ટ ફૂટ ઉપર જઈ નથી શકતો, આ મોટાભાગે બેકફૂટ ઉપર શોટ્સ રમે છે. આ પ્રકારના એના એનાલિસિસ જે હોય એ analysis he shares with the players અને એ બહુ અગત્યના અને બહુ કામ લાગે છે. એટલે સૌથી પહેલી વાત કે ચેન્નઈ સુપર કિંગ્સે જો જીતવું હોય તો પહેલી વસ્તુ એ છે કે, અને પંજાબ જો બેટિંગ કરતું હોય, પહેલી વસ્તુ એ છે કે ટીમને તમારે સસ્તામાં આઉટ કરવી પડે.
તમે જો બેટિંગ કરો છો અને જો તમે 200 રનનો સ્કોર મૂકો છો તો એ કદાચ પંજાબને પૂરતો નહીં પડે, તો 200 પ્લસ કરી જાય, તો એ ડર પાછળ રહેશે. પણ એના કરતાં જો પહેલાં એ બેટિંગ કરશે પંજાબ, તો તમારી પાસે એમ થશે કે ઓકે, નાવ આ 200 રન એણે બનાવ્યા, આ 200 રન અમારે કરવાના છે. એટલે પહેલી વસ્તુ તો ટોસ મહત્ત્વનું બની જશે આમાં, કારણ કે પહેલાં બેટિંગ કરવી છે, પહેલાં પંજાબને બેટિંગ આપવી છે, સોરી, અને ચેસ કરવું છે, તો I think that they can do it. If it happens other way round, તો પછી તમે કેટલો સ્કોર મૂકો છો એની ઉપર. અને એવું નથી કે દર વખતે 250નો સ્કોર વાગે જ. It's not that કે દર વખતે એ લોકો આટલો બધો સ્કોર કરીને જીતી જાય. એની પહેલાં ક્યારે બન્યું નથી, તો ફર્સ્ટ ટાઈમ બન્યું છે, તો ક્યાંક ને ક્યાંક એ ટીમને કાબુ પણ કરી શકાય. પણ તમારી પાસે એટલીસ્ટ 200 રનનો સ્કોર, કારણ કે 200 રનનો સ્કોર તો ઇયરમાર્ક થઈ ગયો છે કે 200થી ઓછો તો જોઈએ જ નહીં એમ. 200થી પ્લસનો સ્કોર કેટલી બધી મેચોમાં બન્યો છે અને 288 બન્યો, 287, 266, 286, એટલે અલગ અલગ મોટા મોટા સ્કોર બને છે. એટલે અત્યારે તમે એ તો સ્કાય is the limit થઈ ગયું છે. પણ જો એમને કાબૂમાં રાખવો હોય તો એક રણનીતિ છે. એ રણનીતિ વેરિએશન ઓફ પેસ છે, એની લેન્થ છે, એની લાઇન છે, કઈ જગ્યાએ ફોર્થ ફ્લોર સ્ટમ્પ ઉપર નાખો છો, ફિફ્થ સ્ટમ્પ ઉપર નાખો છો, એ બધી. પછી તમે ચેન્જ ઓફ પેસ કેટલી કરો, 140ની નાખતા હોય તો સીધી 120ની તમે ચેન્જ કરી શકો છો કે નહીં, આ બધી વસ્તુને આધારિત છે. એટલે રણનીતિ ચેન્નઈ પાસે છે. ચાન્સ ચેન્નઈ પાસે બહુ જ સારા બોલર છે એમ હું નથી કહેતો, પણ રણનીતિ એક છે, એ રણનીતિથી એ લોકો જીતી શકે એમ છે.
બિલકુલ રણનીતિ છે, પરંતુ ચેન્નઈની બેટિંગ લાઇનઅપની વાત કરીએ તો જે બેટિંગ સ્ટાર્સ છે એની વાત કરીએ, રાણે છે, ઋતુરાજ છે, મિચેલ છે, મોઇન અલી છે અને શિવમ દુબે, આ કેટલા મજબૂત અત્યારે પ્લેયરો જોવા મળી રહ્યા છે? અને ખાસ કરીને શિવમ દુબેનું તો નામ ચલો T20 world cup માટે સિલેક્શનની અંદર આવી ગયો છે, તો એની પણ ક્યાંક એક ઇમ્પેક્ટ જોવા મળશે, અસર જોવા મળશે મેચ ઉપર?
ડેફિનેટલી ઇમ્પેક્ટ જોવા મળશે, કારણ કે Shivam Dube is a international player now, ઇન્ડિયાનો, ભારતનો, અને એ તો ઇમ્પેક્ટ છે જ એનો. અને ગયા વખતે બહુ સરસ રમ્યો હતો એટલે તો એ ટીમમાં આવ્યો છે, એટલે એ તો રહેશે. બટ તમે જે બેટિંગ લાઇનઅપની વાત કરી, they don't have very good batting lineup, let me tell you. એ રમી જાય કોઈ ખેલાડી તો આખી વાત જ અલગ છે. તમારી પાસે રાણે છે, is not able to give you the good opening. Ruturaj છે, તમારે ડિપેન્ડ એની ઉપર કરવું પડે. મિચલ, નો ડાઉટ કે લાસ્ટ મેચમાં એને 50 રન માર્યા, otherwise he was not able to score the runs. ત્યાર પછી તમારે તો મોઇન અલી છે, again you are going to the senior players. પછી તમારી પાસે શિવમ દુબે છે. હવે બીજું શું થાય છે કે ધારો કે મોઇન અલી ફેલ જાય છે, મિચલ અને મોઇન અલી ફેલ જાય તો શિવમ દુબે ઉપર ભાર આવે કે એને પહેલા બોલથી છગ્ગા જ મારવાના, ચોગ્ગા જ મારવાના. આ સંજોગોમાં એની વિકેટ લેવી ઓપોઝિટ ટીમ માટે સરળ થઈ જાય જો તમે સારી રીતે એ કરતા હો. એટલે અહીંયા આગળ તમે શિવમ દુબે છે, રવિન્દ્ર જાડેજા, હજુ સુધી એનો કોઈ એવો ઝમકદાર પરફોર્મન્સ જોવા નથી મળ્યો. જે કંઈ પરફોર્મન્સ જોવા મળ્યો છે એનો સ્ટ્રાઇક રેટ બી એટલો સારો નથી કે જેને આપણે એ કરી શકીએ. તો અહીંયા આટલા તમારી પાસે ખેલાડીઓ છે, એ ખેલાડીઓમાં જેની ઉપર ડિપેન્ડ કરી શકો એ તમારી પાસે એક શિવમ દુબે જ અહીંયા દેખાય છે અને ઋતુરાજ ગાયકવાડ. આ બે ખેલાડીઓ, મિચલ ગયા વખતે રમ્યા હતા, હોપફુલી આ વખતે રમે. તો આ બે કે ત્રણ ખેલાડીઓ જ એવા છે કે જે ચેન્નઈ સુપર કિંગ્સ માટે રન બનાવી શકે છે. એટલે આ એક લિમિટેશન આ ટીમ પાસે છે, જે લિમિટેશન કદાચ સામેની ટીમ પાસે ના પણ હોય. પણ અહીં આગળ હા, આ જે પાંચ ખેલાડીઓ છે એ ખેલાડીઓ એટલા જબરજસ્ત નથી, પણ બે જ ખેલાડીઓ હોય છે કે જે સારું સ્કોર કરી શકે છે. ચલો, પંજાબની વાત બી એની સાથે લઈ લઈએ તો પ્રભસિમરને ગયા વખતે જબરજસ્ત હાફ સેન્ચુરી કરી, બેરસ્ટોએ સેન્ચુરી ફટકારી, તમારી પાસે જીતેશ શર્મા છે, તમારી પાસે સેમ કરન છે અને ત્યાર પછી આવે છે શશાંક સિંઘ અને આશુતોષ. આ બે ખેલાડીઓ કેવી ધમાલ કરી છે આપણે જાણીએ છીએ. એટલે એ જો ખેલાડી તોફાની બેટિંગ કરે અને પહેલાં બેટિંગ કરતાં જો તોફાની બેટિંગ કરે તો સ્કોર આસમાનને અડાડી દે એવી આ ટીમ છે. એટલે અહીંયા આગળ પાંચ છ ખેલાડી એવા છે. પ્રભસિમરન ગયા વખતે 50 રન કર્યા, બેરસ્ટોએ સેન્ચુરી મારી, રોસો નથી રમી શક્યો, જીતેશ શર્મા સારું રમ્યા, Sam Curran was not that good, Shashank Singh અને આશુતોષ શર્મા બે ખેલાડી સારા છે. એટલે અહીંયા આગળ બે ત્રણ ખેલાડી એવા છે કે જે ચાન્સ લઈ શકે છે. એમાં ખાસ કરીને બેરસ્ટો, શશાંક સિંઘ, આશુતોષ શર્મા, આ ત્રણ બેટર જબરા છે અને એ કોઈ પણ સમયે આક્રમક ઇનિંગ રમે છે. અને માઇન્ડ you, Chennai super કિંગ્સની બોલિંગ ભલે સારી નાખે, બધું બરાબર, એટલી સ્ટ્રોંગ નથી કે જે સ્ટ્રોંગ હોવી જોઈએ. એટલે ક્યાંક પથિરાના ઉપર બી દબાણ વધશે કે કઈ રીતના એ કરવું. તુષાર દેશપાંડે ભલે એને વિકેટો આની આગળ મળી હતી, પણ એની જે બોલિંગની જે એનું પેનેટ્રેશન ઇફેક્ટ હોવી જોઈએ એ ઇફેક્ટ એટલી બધી નથી કે જેટલી અન્ય ખેલાડીઓની હોવી જોઈએ. તમારી પાસે દીપક ચાહર છે, અગેન નથી, રન ઘણા આપી દે છે. તમારી પાસે પથિરાના, મુસ્તફિઝુર અને શાર્દુલ. આ શાર્દુલ પણ હું ગણતો નથી કે તમે ઓછા રન, કારણ કે એ થોડી સ્લો બોલિંગ કરે છે, પણ પેલા બે ખેલાડીઓ ઉપર વજન વધે છે. એટલે અહીંયા આગળ પંજાબ અને ચેન્નઈની જો તમે બેટિંગની એ કરો તો થોડુંક પંજાબને વેટેજ આપવું પડે એવું છે. એટલે અહીંયા આગળ બહુ જ મુશ્કેલ કામ છે આજે ચેન્નઈ માટે પણ.
બિલકુલ, આપણે ચેન્નઈની બોલિંગ લાઇનઅપની વાત કરી દીધી, પંજાબની બેટિંગ લાઇનઅપની વાત કરી. પંજાબની બેટિંગ લાઇનઅપની ખાસ કરીને શશાંક સિંઘને ક્યાંક એક મજબૂત પ્લેયર જોવા મળી રહ્યા છે. જ્યારે પંજાબની વાત કરીએ બોલિંગ લાઇનઅપમાં તો કગીસો રબાડા છે, અર્શદીપ છે, હરપ્રીત બ્રાર છે. કેટલા મજબૂત બોલર્સ પંજાબની દ્રષ્ટિએ?
Let me tell you, Kagiso રબાડાને તમે લાઇટલી ના લઈ શકો. He is one of the finest international player.
અને સાઉથ આફ્રિકાનો આ બોલર જબરજસ્ત છે. અરે, he has got that capacity to take the wickets, number one. Secondly, Arshdeep has been selected in the team, એટલે એ જોરદાર ખેલાડી છે અને એ જ પ્રમાણેની જબરજસ્ત બોલિંગ કરી શકે છે. ત્યારબાદ તમારી પાસે હરપ્રીત બ્રાર છે, જે is a very good spinner. Harshal Patel છે કે જે આઈપીએલનો જ માણસ એને કહી શકાય, વર્ષોથી આઈપીએલમાં જે બોલિંગ કરે છે. તો એ જે ખેલાડીઓ તમે, ત્યારબાદ તમારી પાસે સેમ કરન પણ છે, પણ એટલો બધો ઇફેક્ટિવ નથી. તમારી પાસે કગીસો રબાડા, અર્શદીપ અને હર્ષલ પટેલ, આ ત્રણ ખેલાડીઓ, ત્રણ બોલર્સ એ જોરદાર છે અને કોન્ટ્રીબ્યુટ કરે એવા છે કે અમે વિકેટ લઈ શકીએ એવી હિંમતથી બોલિંગ કરવાની ક્ષમતા ધરાવે છે.
બિલકુલ. છેલ્લો પ્રશ્ન છે, પોઈન્ટ ટેબલ જેની ઉપર તમામ ટીમો હવે નજર રાખીને બેઠી છે, શું પરિસ્થિતિ પોઈન્ટ ટેબલ ઉપર બની રહી છે?
પોઈન્ટ ટેબલ ઉપર જોરદાર પરિસ્થિતિ છે. Rajasthan right on the top છે. ત્યાર પછી તમારી પાસે કલકત્તા છે 12, જો અહીંયા 12 પોઈન્ટ, 12 પોઈન્ટ, લખનઉ કલકત્તાના 12 12 પોઈન્ટ છે. ત્યાર પછી ચેન્નઈ અને હૈદરાબાદના 10 10 પોઈન્ટ છે. હવે જો આજે ચેન્નઈ સુપર કિંગ્સ નથી જીતતું તો એના 10 જ પોઈન્ટ્સ રહી જશે. તો પાછળની બે 10 10 પોઈન્ટવાળી જે ટીમો છે એ જીતશે તો એનાથી આગળ જતી રહેશે, કારણ કે એમના 10 પોઈન્ટ છે. પહેલી વસ્તુ આ. એટલે દિલ્હી કેપિટલ્સ છે, ભલે અત્યારે નેગેટિવ નેટ રન રેટમાં ચાલે છે, પણ તમે એમને એલિમિનેટ ના કરી શકો, કારણ કે ત્રણ મેચો બાકી છે. ત્રણે ત્રણ મેચો જો જીતી જાય તો આખી પરિસ્થિતિ બદલાઈ જાય છે, 16 પોઈન્ટ એના થઈ જાય. એટલે અહીંયા આગળ એ પણ જરૂર. Gujarat, of course they are not in that race, કારણ કે 8 પોઈન્ટ છે, બાકીની મેચો જીતવી મુશ્કેલ છે. બધી જ મેચો 6 6 પોઈન્ટવાળી ટીમો છે, મુંબઈની ટીમ છે કે એ બધી ટીમો એ કરી શકે. પણ અહીંયા આગળ તમારે દિલ્હી કેપિટલ્સથી હૈદરાબાદ, ત્યાર પછી તમારા જે છે ચેન્નઈ સુપર કિંગ્સ, લખનઉ, રાજસ્થાન અને કેકેઆર, આ ટીમો વચ્ચે સંઘર્ષ. અને એમાંય ત્રણ 10 10 પોઈન્ટવાળી ટીમ, એમાં આજે જો જીતે છે ચેન્નઈ સુપર કિંગ્સ તો 12 પોઈન્ટ થાય છે અને સારા રન રેટથી જીતે તો એ 12 પોઈન્ટ સાથે નંબર 2 પર આવી જવાની શક્યતા ધરાવે.
બિલકુલ, પરિસ્થિતિ ક્યાંક ઘમાસાણવાળી પોઈન્ટ ટેબલ ઉપર બની રહી છે અને જે રીતે 10-10 પોઈન્ટવાળી ત્રણ ટીમો છે, તો એટલા માટે આજે ચેન્નઈ સુપર કિંગ્સનું ચેન્નઈની અંદર જીતવું એટલું જ જરૂરી છે અને યલો આર્મી બ્રિગેડ હશે એટલે ખેર શક્યતાઓ તો વધુ મજબૂત બને છે કે ચેન્નઈની જીતવાની, પરંતુ મેચ એક વસ્તુ તો ચોક્કસ છે કે રોમાંચક આજની રહેશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું આવતીકાલે સવારે 11:30 કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સતની સાથે. નમસ્કાર.